અંકલેશ્વર ઓએનજીસી એસેટ, નગરપાલિકા અને હાંસોટની કાકાબા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નગરપાલિકાના અને ઓએનજીસીના સફાઈ કર્મચારીઓ માટે શારદા ભવન ટાઉન હોલ ખાતે વિશેષ નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને સારવાર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓએનજીસીના જીજીએમ પ્રોડક્શન હેડ હર્ષેન્દ્ર સ્વરૂપ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ સર્વરોગ મેડિકલ કેમ્પનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં વિવિધ રોગોના હાંસોટની કાકાબા હોસ્પિટલ અને સુરતના નિષ્ણાંત તબીબો અને નર્સિંગ સ્ટાફે હાજર રહી સેવા બજાવી હતી અને નગરપાલિકા અને ઓએનજીસીના તમામ સફાઈ કર્મચારીઓનું ચેકઅપ કર્યું હતું અને દવાઓ આપવામાં આવી હતી. સાથે મહિલા કર્મચારીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓએનજીસી આરોગ્ય વિભાગના ડોક્ટર આશુતોષ દેબરિયા, નગરપાલિકાના સભ્યો, શહેર ભાજપના જિગ્નેશ અંડારિયા, જગદીશ શાહ સહિત કાકાબા હોસ્પિટલના તબીબો અને સફાઈ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા અને ભારત સરકાર દ્વારા જે તાજેતરમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સુરક્ષા હી સેવા કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે અને શરૂ કરવામાં આવેલો છે, જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે નગરની હંમેશા સફાઈમાં સહયોગ આપે છે એવા અમારા સફાઈ મિત્રોનું આજે સુરક્ષા શિબિરનું નગરપાલિકા, ઓએનજીસી અને કાકાબા હોસ્પિટલ દ્વારા સંયુક્તપણે આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમારા સફાઈ મિત્રોની નિદાન થશે અને નિદાન પછી જો કોઈ પણ ઓપરેશનની જરૂર પડશે તો કાકાબા હોસ્પિટલ અને ઓએનજીસી દ્વારા મફતમાં કાકાબા હોસ્પિટલ હાંસોટ ખાતે ઓપરેશન કરવામાં આવશે. એટલે સફાઈ મિત્રોની સુરક્ષા માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.
आज सभी को नमस्कार। आज हम लोग सीएसआर ओएनजीसी के सहायता से और नगर पालिका और काकाबा हॉस्पिटल के सहायता से हम लोग यहाँ पर एक शिविर स्वच्छता इसका अपना हेल्थ चेकअप कैंप का हम लोगों ने आयोजन किया है और इसमें हम लोग जो यहाँ पे सफाई कर्मचारी नगर पालिका और ओएनजीसी के कर्मचारियों का हेल्थ चेकअप के लिए इसमें हम लोगों ने उनका स्कोप है, वो वहाँ यहाँ पे करेंगे। हमारे सफाई कर्मचारी समाज में एक बहुत महत्वपूर्ण कार्य करते हैं, हमारे आसपास सब स्वच्छ रखने का एक महत्वपूर्ण काम और योगदान देते हैं और इस समाज में उनका भी एक महत्वपूर्ण योगदान है। हम लोग की तरफ से प्रयास है, ओएनजीसी प्रबंधन की तरफ से, कि उनको कुछ स्वच्छ इस अपना हेल्थ चेकअप के शिविर के कैंप के में हम उनको कुछ जो उनकी इस तरह की स्वास्थ्य की समस्या हैं, उनको एड्रेस करें और उसमें हम लोगों ने फिजिशियंस और सर्जिकल हर तरह की डॉक्टर्स यहाँ पे हैं जो सर्जरी भी करते हैं, फिजिशियन भी हैं और उसका हम चाहते हैं कि वो ज़्यादा से ज़्यादा लाभ लें ताकि उनकी लाइफ और उनके जीवन, आने वाला जीवन स्वस्थ और सुखमय रहे। धन्यवाद।
મારું નામ જયેશ જે ગુજ્જર છે. હું નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું. આજે અમારા તમામ સફાઈ કામદારો જે મેડિકલ કેમ્પમાં હાજર રહેલા છે ને ઓએનજીસી અને કાકાબા તરફથી જે કેમ્પ રાખવામાં આવેલો છે ને એમાં તમામ સફાઈ કામદારોનું મેડિકલ ચેકઅપ રાખવામાં આવેલું છે, જે એમનો આભાર અમે તમામ સફાઈ કામદારો માનીએ છીએ.